દિલ્હીના 'ઓક્સિજન મેન' દ્વારા કાલિંદી કુંજ ઘાટ પર સફાઈ અભિયાન. પ્રદૂષણ સામે લડવા અને પર્યાવરણ જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે પંકજ કુમાર, જે દિલ્હીના 'ઓક્સિજન મેન' તરીકે જાણીતા છે, તેમણે કાલિંદી કુંજ ઘાટ પર એક મહત્વપૂર્ણ સફાઈ અભિયાનનું નેતૃત્વ કર્યું. તેમના નેતૃત્વ હેઠળ અર્થ વોરિયર સ્વયંસેવકો વહેલી સવારે એકત્ર થયા અને યમુના નદીના કિનારે સફાઈ કરી, જે ઘણીવાર પ્રદૂષકો અને ફોમથી પીડાય છે. પંકજ કુમાર, જે તેમના અનોખા પર્યાવરણવાદી અભિગમ માટે જાણીતા છે, તેમણે તેમના હસ્તાક્ષર ઓક્સિજન માસ્ક પહેર્યા અને લોકોને વૃક્ષો વાવવાની અને બચાવવાની અપીલ કરતા પ્લેકાર્ડ સાથે હતા. પર્યાવરણ માટેની તેમની પ્રતિબદ્ધતાએ ઘણા લોકોને આંદોલન સાથે જોડાવા અને સ્વચ્છ અને લીલોતરી દિલ્હીની દિશામાં સક્રિય પગલાં લેવા માટે પ્રેરિત કર્યા છે. સફાઈ અભિયાનમાં તમામ ઉંમરના સ્વયંસેવકોની ઉત્સાહી ભાગીદારી જોવા મળી, જેમણે ઘાટ પરથી કચરો અને કચરો દૂર કરવા માટે અવિરત મહેનત કરી. આ પહેલનો હેતુ માત્ર નદીના કિનારે સફાઈ કરવાનો જ ન હતો, પરંતુ યમુના નદીની ગંભીર સ્થિતિ અને તેના આરોગ્યને પુનઃસ્થાપિત કરવા માટે સામૂહિક પગલાં લેવાની તાત્કાલિક જરૂરિયાત વિશે જાગૃતિ લાવવાનો પણ હતો.